તળાજાથી ગોપનાથ રોડનું રીપેરીંગ થતાં પેંડા વેચવામાં આવ્યા. તળાજાથી ગોપનાથ રોડ ઉપર ખૂબ મોટા મોટા ખાડા પડેલ હતા, તે રોડનું રીપેરીંગ કરવામાં આવ્યું હતું, ત્યારે વાહન ચાલકો દ્વારા પેંડા વેચીને ખુશી વ્યક્ત કરી હતી, કારણ કે તળાજાથી ગોપનાથ રોડ ઉપર ખૂબ મોટા મોટા ખાડાને લઈને વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીઓ ભોગવવી પડતી હતી. ત્યારે આજ રોજ રોડનું રિપેરિંગ કામ શરૂ થતાં કિશોરભાઈ ભરવાડ અને મેઘજીભાઈ ડાભી અને અનેક વાહન ચાલકો દ્વારા આજે પેંડા વેચી અને ખુશી વ્યક્ત કરવામાં આવી. Reporter Ashok Dhapa, Talaja, T V eighteen news.
અમે અહીંથી અવારનવાર વટતા હોય છે ને ખાડા બહુ ઊંડા પડી ગયેલા હતા, એટલે હેરાનગતિ એટલી બધી હતી કે વાત કરવામાં. એમાં કિશોરભાઈ ને આ મેઘજાભાઈ, એને એટલી ખુશી થઈ છે કે આજે એને પેંડા વેચ્યા છે રોડમાં બધાને ખાડા પુરાણ થયું, અત્યારે રોડ કમ્પ્લીટ થઈ ગયો છે ને જ્યારે નવો બને ત્યારે તો વાત અલગ છે, પણ અત્યારની જે
ખાડા પૂરવા માટે.
નાના બાળકો અહીંથી પડી ગયેલા છે બે ત્રણ વાર
મુસીબત હતી, બે ત્રણ વાર નાના બાળકો પડી ગયેલા છે.
ગાડીમાંથી.
એમ કિશોરભાઈ કહે છે, કિશોરભાઈ અહીંથી અવારનવાર વટે છે ને
અમે બધા વાહન ચાલકો છીએ.
હા, એક્સિડન્ટ નો અહીંથી વધારે
કાંકરીમાં ગાડી સ્લીપ મારી.
એવું બધું થતું, એનો હલ થઈ ગયો છે અત્યારે હાલ પૂરતી, એટલે અમને ખૂબ આનંદ થયો છે.